જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મેસી 7250 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, ચેનલ કરી બેલ આઇકનનું બટન ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો પૂરો જોજો, બધી જ માહિતી તમને હું આપી દઈશ આ વિડીયોમાં. 2012ના મોડલનું આ મેસ્સી ટ્રેક્ટર છે. મિત્રો, તમારે જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ વિગત તમારે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે મેસી 7250 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર બળવંતભાઈને વેચવાનું છે. બળવંતભાઈનો નંબર 7600665007, આ બળવંતભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને બળવંતભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. ટાયર પણ સારા છે, એન્જિન પાવરફુલ, ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત 2,70,000 અંદાજિત છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે એવું આ બળવંતભાઈ દ્વારા જણાવવામાં આવે છે. તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ મેસ્સી ટ્રેક્ટર તમને પ્રોપર બોટાદ જિલ્લાના અણિયાળી ગામે જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરીને આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે બળવંતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે, ઓરિજિનલ કન્ડિશન આખી, ટાયર પણ સારા છે, engine powerful, gear hydraulic complete, 100% working કરે છે, સેલ્ફ ઓલ્ટરનેટર વાયરિંગનું કામ બધું જ કમ્પ્લીટ છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ મેસી 7250 ટ્રેક્ટર બળવંતભાઈને વેચવાનું છે.